સમગ્ર દેશમાં શરૂ થયેલા જન અધિકાર અભિયાન અંતર્ગત આજે કચ્છ જિલ્લાના પવિત્ર ધામ માતાના મઢ ખાતે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ અભિયાનની ગૌરવપૂર્ણ શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલ, મહામંત્રી રામદેવસિંહ, અંજલિબેન ગોર જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા, મામદ જત જિલ્લા પંચાયતના સદસ્ય, અલી મામદ જત પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત દયાપર, હાસમ નોતિયાર પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત, પૂજુભાઈ જાડેજા પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય, સુરુભા જાડેજા ગુનેરી, અલી લખના પૂર્વ પ્રમુખ અબડાસા, રાવલ જત તાલુકા પંચાયત સદસ્ય અબડાસા, હુસેન રાયમા જિલ્લા પ્રવક્તા તેમજ જીતુભાઈ ચૌહાણ, ઇલિયાસ નોતિયાર, હિતેશભાઈ ગ્રામ પંચાયત ઉપપ્રમુખ પ્રતિનિધિ, રામજીભાઈ સામાન્ય ન્યાય સમિતિ, ઓસમાણ નોતિયાર, એડવોકેટ રમેશ બલિયા, અમિત શાહ, ઇબ્રાહીમભાઈ કુંભાર તાલુકા પંચાયત સદસ્ય તેમજ આદમ રાયમા કોટડા માજી સરપંચ તાલુકા પંચાયત સદસ્ય, દરિયાખાન પાંધ્રો સરપંચ સહિત અનેક સરપંચો, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનો દ્વારા માતા આશાપુરાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા બાદ અભિયાનની સત્તાવાર શરૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોના મુખ્ય મુદ્દાઓ છે: મત ચોરી સામે લડત અને સામાન્ય નાગરિકોના હક્કોની રક્ષા, આરોગ્ય, શિક્ષણ, રોજગાર જેવા મૌલિક પ્રશ્નોનું સમાધાન, ખેડૂત અને મજૂરોના હક માટે લડત, લખપત તાલુકામાં પશુપાલકો માટે પશુ ચિકિત્સકોની અછત દૂર કરવાની માંગ, સ્થાનિક કંપનીઓમાં ભરતી વખતે થતી હેરાફેરી અટકાવવી તેમજ દર વર્ષે લાખો કરોડોની રોયલ્ટી આવક હોવા છતાં વિકાસ કાર્યોમાં તેનો અભાવ, ખાસ કરીને રસ્તાઓનું નિર્માણ છેલ્લા પાંચ વર્ષથી બાકી, સ્થાનિક યુવાનોને રોજગારમાં અવગણના, યોગ્ય વીમા પોલિસીનો અભાવ, પ્રદૂષણ અને પર્યાવરણની સમસ્યાઓને લઈ જનતામાં વ્યાપક અસંતોષ. કોંગ્રેસ આગેવાનોનું કહેવું છે કે હવે માત્ર રજૂઆત પૂરતી નહીં, પરંતુ તાત્કાલિક સમિતિ રચીને નવી રણનીતિ સામે ન્યાય માટે લડત શરૂ કરવામાં આવશે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલે કહ્યું કે કચ્છ જેવી સરહદી ધરતી પરથી આ અભિયાનની શરૂઆત થવી એ ગૌરવની બાબત છે. આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં મિટિંગો, સભાઓ અને સંવાદ કાર્યક્રમો યોજાશે. આ મુદ્દા પર Kutch Care T V News bureau chief Adam Notiyar સાથે અંજલિબેન ગોર જિલ્લા કોંગ્રેસ પ્રવક્તાએ ખાસ વાતચીત કરી અને આગળની રણનીતિ અંગે વિગતવાર અહેવાલ રજૂ કર્યો.
Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
મારું નામ અંજલિ ગોર છે. હું પ્રદેશ યુવક કોંગ્રેસની ઉપપ્રમુખ છું. આજે દેશદેવીમાં આશાપુરાના સાનિધ્ય માતાના મઢ ખાતે કોંગ્રેસ પક્ષની જન અધિકાર સંમેલન સભાનું આયોજન થયું હતું. લખપત તાલુકાના કાર્યકરો અને માતામઢના ગ્રામજનો પણ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખે પણ આગામી સમય માટે લખપતની જનતાએ કોંગ્રેસને દર વખતે મત આપ્યો છે, જનાદેશ આપ્યો છે. આ માધ્યમથી કોંગ્રેસ પક્ષ તેમનો હૃદયપૂર્વક આભાર માને છે. વાત રહી કે પીએચસી સેન્ટરોની જે છે, તો અહીંયા દવાખાનાઓ બંધ છે, જેની ઘટ છે. વારંવાર તાલુકા કોંગ્રેસ સમિતિએ, નેતાઓએ પણ રજૂઆત કરી છે, છતાંય પણ ધારાસભ્યશ્રી કે અન્ય પદાધિકારીઓ દ્વારા કોઈ પણ જવાબ નથી આપવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસ પક્ષ આ માટે પણ લડત ચલાવવાનું શરૂ કર્યું છે. આનાથી આક્રમક લડત બનાવવાની જરૂર પડશે તો પણ કરશે. શિક્ષકોના મુદ્દે વાત રહી, ત્રણસો એકોતેરથી વધુ શિક્ષકો અને એક શિક્ષકથી ચાલતી ઓગણીસ પ્રાથમિક શાળાઓની અને માધ્યમિક શાળાઓની સામે પણ કોંગ્રેસ પક્ષ આગામી સમયમાં લડત ચલાવશે. બીજું કે જીએમડીસી અહીંયા આવેલી છે અને પીએચસી જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ્સ આધારિત ચાલતી હતી, જે ક્યાંક ને ક્યાંક કરોડોની રોયલ્ટી ચૂકવતો આ તાલુકો છે. આ તાલુકો દોઢસો કરોડથી વધુ રૂપિયાની રોયલ્ટી સરકારને ચૂકવે છે, પણ એના નામે એને જ્યાં વિકાસ મળવો જોઈએ તે મળતો નથી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા માત્ર ઉદ્ઘાટનમાં રસ લઈ પ્રજાની કોઈ ચિંતા નથી કરી અને પ્રજા સમક્ષ આવતા પણ નથી કે કઈ રીતે પ્રજા એમની સાથે મળી શકે કે વાત કરી શકે. આ અભણ ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર વિધાનસભામાં જઈ અને ચિત્રોથી સમજાવે છે. આ માધ્યમથી ધારાસભ્યશ્રીને વિનંતી છે, તમારા વિસ્તારમાં પીએચસી સેન્ટરો બંધ છે, મુખ્યમંત્રીશ્રીને આ ચિત્રથી સમજાવો. તમારા વિસ્તારની અંદર પવનચક્કીઓના લોકોના ત્રાસ છે, તમારા દીકરાઓ પાસે, તમારા ભત્રીજાઓ પાસે પવનચક્કીઓના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ છે, તમારા ભત્રીજાઓ અને તમારા પુત્ર આ ધંધો આંકે છે, તમારો ટ્રાન્સપોર્ટનો ઉદ્યોગ છે. જેટલી લખપત તાલુકામાં ખાનગી કંપનીઓ આવેલી છે ત્યાં ક્યાંક ને ક્યાંક ધારાસભ્યશ્રીનો પરિવાર સંકળાયેલો છે. પ્રજા સામે આંદોલન કરવા એમના પુત્રો અને એમના સાગરીતો ઊભા થાય છે, પણ ધારાસભ્ય એ વસ્તુને રોકી નથી શકતા. ડ્રાઈવરોની વાત રહી, આ પરપ્રાંતીય ડ્રાઈવરો પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે કે નહીં, રહેઠાણ છે કે નહીં, આનો કોઈ પુરાવો નથી. ક્યાંક ને ક્યાંક ગુનાહિત પ્રવૃત્તિ પણ આ તાલુકામાં વધુ થતી જાય છે. વારંવાર આ તાલુકાના દરિયાઈ સીમાની વચ્ચે ડ્રગ્સ મળે છે. પોલીસ વહીવટીતંત્ર ક્યાંક ને ક્યાંક સાચું કામ કરી રહ્યું છે, પણ આને દબાવવા પણ ક્યાંક રાજકીય નેતાના ઓથા તળે ફોન આવે છે, ત્યારે આખા આખા પ્રકરણો દબાઈ જાય છે અને સામાન્ય ગરીબ શોષિત પંથની પ્રજા આનાથી પીડાય છે. કોંગ્રેસ પક્ષ આ તમામ પ્રશ્નો માટે મજબૂતીથી લડાઈ લડશે અને ફરી આપના માધ્યમથી લખપત તાલુકાની જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે કોંગ્રેસ પક્ષ કે એમણે દર વખતે એમને જનાદેશ આપ્યો છે અને એમનો જનાદેશ અમે ભૂલ્યા નથી. એમની લડત માટે ખડે પગે લડત લડીશું. સમગ્ર કચ્છની અંદર પણ આ મોટા પાયે પ્રશ્ન છે. પશુ ચિકિત્સાના જે દવાખાનાઓ યથાવત છે, કાર્યરત છે કે સરકારશ્રીએ જેને મંજૂરી આપી છે તેની માહિતી અમે હમણાં જ વર્તમાન જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અને સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂક્યો હતો. ત્યારે આ દવાખાનાઓની અંદર પશુઓની એક્સપાયરી ડેટની દવાઓ મળે છે. ડ્રાઈવરના નામે જિલ્લા પંચાયતના શાખાઓના ચેરમેન ક્યાંક ને ક્યાંક આમનો પગાર પડાવે છે.
આ અંતરિયાળ તાલુકો છે, અહીંયાથી એકમાત્ર સિવિલ હોસ્પિટલ જે અત્યારે અદાણી પાસે છે ત્યાં આવા સો કિલોમીટર કાપવા પડે અને પશુ દવાખાનો છે તેના માટે પણ સો કિલોમીટર કાપવા મળે, પણ સરકારે આ માટે ક્યાંય ધ્યાન નથી દોર્યું. વારંવાર મુખ્યમંત્રીને વડાપ્રધાન માતાની મઢ આવતા હોય છે, પણ એમને ખરેખર પ્રજાના પ્રશ્નો માટે પ્રજાને પણ મળવું પડશે. શું કામ કે આ અંતરિયાળ તાલુકાનો ભુજથી જિલ્લાના વડા મથકથી કલેક્ટરશ્રીથી બસો કિલોમીટરનું અંતર છે. સામાન્ય ગરીબ પ્રજા કેમ અહીંયા પહોંચશે એ સરકારે જાણવાની જરૂર છે. પશુ ચિકિત્સા દવાખાનાઓ છે, પશુઓ માટે જે હેલ્પલાઇન નંબર શરૂ થયા છે તે ક્યાંક ને ક્યાંક સરકારી રેકર્ડ પર બંધ હોય છે, માત્ર ચોપડાઓ પર ચાલુ છે. આ તમામ માટે પણ કોંગ્રેસ પક્ષ લડત ચલાવશે. ખાસ કરીને વરસાદી વાતાવરણ પત્યા બાદ સમગ્ર કચ્છમાં અને એના પહેલાં તમામ રોડ રસ્તાઓ ખખડધજ હાલતમાં છે, ડાયવર્ઝનમાં છે. ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવેની વાત કરતા કરતી સરકાર નખત્રાણાથી માતાના મઢ લખપત સુધીનો ફોર લેન એ તદ્દન વાત નિષ્ફળ છે, ખોટી છે. સરકાર ક્યાંક ને ક્યાંક પાયાવિહોણી વાત કરે છે. ધારાસભ્ય માત્ર એક પરિપત્ર મૂકવાથી આ રોડ રસ્તાઓ થતા નથી. આમાં સરકાર અને કોન્ટ્રાક્ટરોની વચ્ચે મિલીભગત હોય છે. ત્રીસ ટકા કામ થાય છે. પ્રજા જેનો વેરો ચૂકવે છે સરકારને, એની સમક્ષ પ્રજાને માત્ર ત્રીસ ટકામાં કામ મળે છે અને ભાજપના મિલીભગત મળતિયાઓ સિત્તેર ટકા કોન્ટ્રાક્ટો રાખી અને પ્રજાના પૈસા ખાઈ જાય છે. વરસાદી સિઝનના માહોલ ચાલુ થયા બાદ પણ કેટલી વાર આંતરિયાળ તાલુકો અબડાસા કે લખપતમાં પ્રજા રસ્તા વિના વિહોણી થઈ જાય છે, ગામ સંપર્ક વિહોણા થઈ જાય છે. આવું વારંવાર બને છે. સરકાર છેલ્લા પચીસ વર્ષથી રાજ્યના શાસનમાં છે, પણ તેણે ચિંતા નથી કરી. રહ્યો પશુપાલનનો વાત, તો અહીં માલધારી વર્ગ બહુ મોટા પ્રમાણે મોટી સંખ્યામાં છે. વારંવાર એમના પશુધનો છે તેને કોઈ પણ બીમારી અથવા તો એનામાં કોઈ બીમારીનું કારણ પણ સર્જાય છે, પણ ક્યાંક ને ક્યાંક સરકાર તદ્દન નિષ્ફળ રહી. શું કામ કે બીમારીઓ થયા પછી પણ સરકાર હજી સુધી કોઈ પણ ચિકિત્સક પાસેથી જાણી નથી શકી કે આ બીમારી કેમ થાય છે. પશુ જો મૃત્યુ પામે છે તો એના વળતરની માંગ પણ જે રાજ્ય સરકાર કોંગ્રેસની હતી ત્યારે માંગ હતી, એ પણ હજી પશુ માલિકને એનું વળતર નથી મળતું. કોંગ્રેસ પક્ષ આની માટે પણ લડત ચલાવશે. ખાસ કરીને તો જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ પણ ખાનગી કંપનીની સ્થાપના થતી હોય છે ત્યારે એની હેરિંગ એટલે કે સુનાવણી કરવામાં આવે છે, ત્યારે ગામના સરપંચ કે અન્ય ગ્રામજનોની પણ વિશેષ ઉપસ્થિતિમાં, આગેવાનોની ઉપસ્થિતિમાં વિરોધ કરવાની છૂટ હોય છે. આ જ્યારે હેરિંગ થાય છે ત્યારે કંપની સરકાર સાથે એક નોર્મ્સ, નિયમ્સ અને ટર્મ કન્ડિશનથી બંધાય છે, પણ આ નિયમોનું ક્યાંક ને ક્યાંક ફોલો નથી થતું. આના અધ્યક્ષ મેજિસ્ટ્રેટ કચ્છ એટલે કલેક્ટર શ્રી કચ્છ હોય છે. આ માધ્યમથી ગ્રામજનોને વિનંતી છે કે તમારા ગામની આજુબાજુ આવો કોઈ પણ ઉદ્યોગની સ્થાપના થઈ છે અને ઉદ્યોગ કોઈ પણ પ્રકારનું કામ ન કરતી હોય અને ઉદ્યોગે જે વચન આપ્યા છે ગ્રામની જનતાને અને એ પૂર્ણ ન કર્યા હોય તો કલેક્ટર શ્રી કચ્છમાં ફરી અપીલ સુનાવણી થઈ શકે છે. આપની અપીલ સુનાવણીમાં કોંગ્રેસ પક્ષ આપનો સાથ આપશે. આપની પ્રજા લડત માટે પણ કોંગ્રેસ પક્ષ સાથ આપશે. કાર્યાલય ભુજ મધ્યે અમારું છે, ન્યૂ સ્ટેશન રોડ પર, અમને આવીને સંપર્ક કરો. અને રોડ, પ્રાથમિક સુવિધાઓ કે જે પણ મેં અગાઉ પણ આપના માધ્યમમાં વાત કરી કે લખપત તાલુકો રોયલ્ટીના નામે સરકારને દોઢસો કરોડથી વધુ આપે છે. અહીંયા ખનીજ મહત્તમ પ્રમાણમાં છે, એટલે સરકારે આ ફંડ રોયલ્ટી વસૂલતું હોય તો આ તાલુકાને ન્યાય આપવાની પણ જવાબદારી સરકારની છે. આ માધ્યમથી ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્ર પટેલ એટલે કે દાદાની સરકાર સદંતર નિષ્ફળ રહી, ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ રહ્યું એ સાબિત થાય છે.